પી.એન.આર સોસાયટી સંચાલિત સિહોરમાં રિસોર્સ સેન્ટર ખાતે મેગા એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
एंड एक्टिविटीज लिख सकता हूँ आप।
હા, ગોઠણ વળી જાય છે તમે હલતા હલતા ગોઠણ વળી જાય પેલો
એમ
આવી રીતે વળી પાછળ હાથ કરી નાખો.
હા, એમ કરી નાખો. પડી હોતી જાય, પડી હોતું જાય.
जन्म से हुआ है ना? जन्म में क्या है इसको फोर्स किस ऐसे दिखा रहा था?
બોલે છે બોલે છે.
फोर्सेप।
બીજી કઈ તકલીફ? આના સિવાય કઈ તકલીફ છે? અહીંયા તમે અહીંયા તમે શું કામ આવો છો? કસરત.
આ કરો તો બેટા, આ કરો તો તમે.
ધનંજય સર.
આ કરો, આ.
આ કર ધનંજય, આ બાજુ.
આ બાજુ કરો.
આ બાજુ સર, બાજુ.
આ કરો, આ.
આ બાજુ.
જીભ બહાર કાઢો.
ધનંજય, મારી સામું જો, આ બાજુ. ધનંજય, આ બાજુ.
જીભ બહાર કાઢો બેટા.
જીભ આ બાજુ ધનંજય.
ધનંજય, આમ જો, અહીંયા જો.
આ બાજુ બેટા. હાથ નીચે રાખી.
હાથ નીચે રાખ.
પછી એ એને શું છે કે સેન્સરી ઇસ્યુ છે, એટલે બધી વસ્તુને મોઢામાં નાખવાની જે સેન્સરી સિકિંગ બિહેવિયર કહેવાય. તો એ જે બાજુમાં સાહેબ બેઠા છે ને પ્રવીણ સાહેબ, એને બતાવી દો.
બતાવ્યું સર.
બતાવી દીધું?
બતાવ્યું.
આ વસ્તુ કીધું, મોઢામાં એ આંગળી નાખે છે, આ બધું શું?
હા, તો ત્રણ ચાર વાગે બપોર પછી
સામાન્ય પણ અહીં હંમેશા
ત્રણ ચાર વાગે.
દિમાગનું કાંઈ નથી, હાથ પગની બે જ તકલીફ છે. ભણવા જાય, સ્કૂલે જાય, હાથ બે હાથ હાથમાં લેવો, હાથ પગની તકલીફ છે. આ બધા મજબૂત છે. આ
દબાવો તમારો હાથ દબાવો.
દબાવો, હાથ દબાવો જેટલું બળ હોય. સારા સાંભળે છે. કાંઈ એમાં કોઈ વસ્તુ દિમાગની કાંઈ તકલીફ નથી.
હા. હમ બોલા બોલ બરોબર.
ઓછું નથી તો એ થોડું એવું ક્યારેક એવું તો વોક કરી લે તો હવે તો એ નોર્મલ થઈ ગયું.
અને આ કસરત કર્યા પછી તમને આ પડવામાં થોડો ફેર લાગે છે, ઓછો કરે એવું લાગે છે?
હા, તો ફેર છે, હા.
ઓકે, હેલો, નમસ્તે. મારું નામ ડૉક્ટર અંબર ગુપ્તા, હું ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરેપિસ્ટ છું P N R Society of Relief and Rehabilitation ભાવનગરમાં. આપણું એક સેન્ટર છે અલકાપુરી સોસાયટીમાં, સિહોરમાં છે. તો અહીંયા જે છે, જે પણ દિવ્યાંગ બાળકો જે છે અથવા કોઈ પણ બાળક જેને બોલવામાં અથવા કે ભાષામાં એનો વિકાસ અગર મોડો થયો હોય, એની ઉંમરથી એનો ક્રોનોલોજીકલ એજ જે હોય પણ એનો વિકાસ ઓછો, મતલબ પાછળ થયો હોય, તો આ આપણી સંસ્થામાં એ મુલાકાત લઈ શકે છે. અને અહીંયા બધી ફેસિલિટી છે. જેને બોલવામાં અને બોલવામાં અથવા ભાષાનો વિકાસ પાછળ હોય તો એને માટે સ્પીચ થેરેપી છે. જેને શિક્ષણમાં એ ડેવલપમેન્ટ પાછળ છે તો સ્પેશિયલ એજ્યુકેશનની ફેસિલિટી છે. તેમજ તે અગર જેમ કે ચાલવામાં એવું કંઈક પ્રોબ્લેમ હોય તો ફિઝિયોથેરેપીની પણ ફેસિલિટીઝ છે. અને એની સાથે સાથે જેમ કે મારી ફેસિલિટી, મારી જે એક્સપર્ટાઇઝ જે છે એ સ્પીચ થેરેપીમાં છે, અને સાથે સાથે ઓડિયોલોજીમાં એવું હોય કે જે બાળકને અથવા કોઈ પણ વડીલોને પણ અગર સાંભળવામાં પ્રોબ્લેમ હોય તો એની કાનની તપાસ માટે આપણે ભાવનગરમાં પીએનઆર સોસાયટી એટલે કે સરદાર પટેલ સ્કૂલની બાજુમાં કાલિયાબીટમાં એ આવી શકે. ત્યાં બધી ફેસિલિટી અવેલેબલ છે, ઓડિયોમેટ્રી, ટિમ્પેનોમેટ્રી અને સાથે સાથે બધા કંપનીના તમામ જે લેટેસ્ટ ટેકનોલોજીના કાનના મશીન્સ છે, હિયરિંગ એડ કહેવાય, તો એ પણ ડિસ્કાઉન્ટ ભાવે ત્યાં બધાને મળી શકે છે. Thank you.
હું એક ફિઝિયોથેરાપિસ્ટ છું. મારી master degree cardio respiratory and intensive કેરમાં છે અને હું અહીંયા અત્યારે શિહોર તાલુકામાં, શિહોર શહેરમાં અત્યારે કેમ્પ રાખ્યો છે પીએનઆર સોસાયટી દ્વારા, જેમાં વિકલાંગ બાળકો અને જે બાળકોને સ્પીચમાં તકલીફ છે, જેને બિહેવિયર ઇસ્યુઝ છે, તેના માટે આ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં નિષ્ણાંતો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં અત્યારે મારી સાથે ડૉક્ટર પ્રવીણ દેશમુખ, જે ઓક્યુપેશનલ થેરાપિસ્ટ છે, અને જે ડૉક્ટર અંબર ગુપ્તા, જે સ્પીચ થેરાપિસ્ટ છે, એ મારી સાથે આ કેમ્પમાં જોડેલા છે. અત્યારે આ જે સેન્ટર છે એ પીએનઆર સોસાયટી ભાવનગર દ્વારા સંચાલિત છે, જેમાં રેગ્યુલર રીતે આઠથી દસ પંદર દસ પંદર બાળકો અહીંયા રોજ સારવાર હેઠળ છે, જેમાં અલગ અલગ રીતે સારવાર અને એજ્યુકેશન દ્વારા બાળકનું સર્વોત્તમ વિકાસ માટે પ્રયત્નો થઈ રહ્યા છે.
આ ઉપરાંત જે કોઈ બાળકને સમાજમાં એક જાગરણ રૂપી આ કેમ્પ બની રહે તેવી એક આશા છે, જેમાં જે બાળકોને કોઈ શારીરિક તકલીફ હોય કે કોઈ બિહેવિયર ઇશ્યુઝ હોય કે બોલવામાં તકલીફ હોય કે કોઈ પણ અન્ય ડિસેબિલિટીથી બાળક પીડાતું હોય, તો તે આ શહેરમાં, સિહોર શહેરમાં જે આ સેન્ટર ચાલે છે તેની વધુમાં વધુ લાભ ઉઠાવી શકે તે આ પ્રયત્ન એક કેમ્પ દ્વારા કરવામાં આવ્યો છે.
अ, मैं doctor Praveen Deshmukh, occupational therapist. Mostly जो हम यहाँ पे आए हैं, जो भी बच्चे मानसिक रूप से, शारीरिक रूप से विकलांग हैं, उन बच्चों को जो भी डेली एक्टिविटीज़ में जो भी कठिनाई आती है, जो अपनी चीज़ें खुद नहीं कर सकते हैं, हर चीज़ों के लिए पेरेंट्स के ऊपर डिपेंडेंट रहते हैं और जिनके वजह से उनका मानसिक, बौद्धिक, शारीरिक विकास में जो भी समस्याएं आती है, तो उसका निर्मूलन करना और उसके लिए क्या आ, अपने को करना चाहिए, तो इसके बारे में हम यहाँ पे आए हैं सारे लोग। और उसी हिसाब से हम सारे लोगों को जो भी चीज़ों में बच्चों में मान लीजिए किसी आ, भौतिक समस्या है, शारीरिक समस्या है, <clears throat> इसके अलावा बच्चे में कोई बौद्धिक विकास से संबंधित समस्या है, बिहेवियरल समस्या है, बच्चा एक जगह नहीं बैठता है, जिसके वजह से बच्चे का ग्रोथ में प्रॉब्लम है, नॉर्मल स्कूल में जाने में प्रॉब्लम है, तो ऐसी चीज़ों को यहाँ पे हम जो इश्यूज़ है जो बच्चे फेस कर रहे हैं उसके ऊपर हम वर्क करके उन बच्चों की इससे आमूलाग्र बदलाव के लिए हम यहाँ पे प्रयत्नरत है, जिससे ये बच्चे नॉर्मल स्कूल में जा सके, अपनी ज़िंदगी नॉर्मल जी सके। इसके लिए हम यहाँ पे ये कैंप का आयोजित किया है।